હું પૃથ્વી. ઓઝોન તેની આસપાસ નબળું અને ઝાંખું થઈ રહ્યું છે. હે સૂર્યદેવ, મને બચાવ! મારો રક્ષા કવચ ઓઝોનને કંઈ થઈ રહ્યું છે. તમારા ગરમાગરમ કિરણો મારી પર સીધા પડી રહ્યા છે.
હે પૃથ્વી, હું તો મારા નિયમ મુજબ જ પ્રકાશ અને ગરમી આપું છું. મને લાગે છે કે તારું ઓઝોન સ્તર નબળું પડી રહ્યું છે.
હું ઓઝોન, હું થાકી ગયો છું. આ ક્લોરોફ્લોરોકાર્બન અને હાઇડ્રોફ્લોરોફ્લોરોકાર્બન મારા શરીર અને બીજા કેટલાય વાયુઓ મારા શરીરમાં છિદ્ર પાડી રહ્યા છે, એટલે સૂર્યના હાનિકારક કિરણો મારા શરીરમાં રોકી શકતો નથી.
હા હા હા, હું છું પ્રદૂષણ. જેટલું પ્રદૂષણ તેટલો મારો રાજ. હવે હું આખી પૃથ્વીને ગરમ કરી દઈશ અને બધા જીવોને હેરાન કરીશ.
હું વૈજ્ઞાનિક.
સર, આ ઓઝોનને કોણ નુકસાન પહોંચાડે છે?
બેટા, આપણે માનવીએ જ આપણા સ્વાર્થ માટે આ કામ કર્યું છે. ફ્રીજ અને એર કન્ડિશનરમાંથી નીકળતા વાયુઓ અને સ્પ્રેથી નીકળતા વાયુઓ અને ફેક્ટરીમાંથી નીકળતો ધુમાડો ઓઝોન સ્તરને નુકસાન પહોંચાડી રહ્યો છે.
હે સર, આપણે કંઈ ન કરી શકીએ?
હા, જરૂર કરી શકીએ. આપણે સૌ સાથે મળીને જાગૃત થઈએ તો ઓઝોન સ્તરને બચાવી શકીએ. આપણે આ વાત સમજવી પડશે. હવેથી સૌર ઉર્જાનો ઉપયોગ કરો અને વૃક્ષો વાવો, ગાડીઓનો ઓછો ઓછો ઉપયોગ કરો અને પર્યાવરણને અનુકૂળ માત્રામાં વાપરો.
મને માફ કરજો, મને આ
ઓઝોન બચાવો, જીવન બચાવો.